સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ઉપરાંત કોલેજ સ્ટુડન્ટ યુનિયન દ્વારા એન્યુઅલ ફંક્શનના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ સિવિલ બ્લડ બેંકમાં મહત્તમ મેડિકલ સ્ટુડન્ટ દ્વારા થાય અને ભરૂચ સિવિલ બ્લડ બેંક આત્મનિર્ભર બની શકે. આ ઉપરાંત સમગ્ર ભરૂચ જિલ્લાની તમામ હોસ્પિટલમાં સારવાર લેતા દર્દીઓને જરૂરિયાત સમયે નિઃશુલ્ક બ્લડ ઉપલબ્ધ કરાવી શકે તેવા સુંદર આશયના ભાગરૂપે chief medical director doctor Mitesh Shah, doctor Gopika મિથ્યાના માર્ગદર્શન હેઠળ ત્રણ દિવસીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત ત્રીસ અને એકત્રીસ તારીખે વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પોર્ટ ઇવેન્ટનું એસપી ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
અ, મારું નામ હર્ષ રાબડિયા, ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજનો ફાઇનલ યરનો સ્ટુડન્ટ્સ. આજરોજ અમે બ્લડ ડોનેશન કેમ્પનું અ, ઉદ્ઘાટન કર્યું છે અને સતત ત્રણ દિવસ સુધી કાર્યરત છે. અ, આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અમારા સીએમડી સર ડૉક્ટર મિતેશ શાહ સરના માર્ગદર્શન હેઠળ અમે આયોજન કર્યું છે. આગામી દિવસ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સુધી કન્ટિન્યુ રહેશે. ત્યાર પછી ત્રીસ, એકત્રીસ મે એના રોજ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાર પછી પહેલી જૂન અને બીજી જૂન એ કલ્ચર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આખી ઇવેન્ટનો મોટિવ એ છે કે અંગદાન એ જીવતદાન અને રક્તદાન એ મહાદાન, એની પ્લેજમાં અમે આખો કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કરીએ છીએ.
આજરોજ doctor Kiransinh Patel Medical College and Research Institute, Bharuch ખાતે ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ઇન્સ્ટિટ્યૂટના મેનેજમેન્ટ તથા ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજના સ્ટુડન્ટ યુનિયન દ્વારા એક સપ્તાહના વાર્ષિક એન્યુઅલ અને સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજન અંતર્ગત આજની શરૂઆત બ્લડ ડોનેશન કેમ્પથી કરવામાં આવેલ છે અને એ બ્લડ ડોનેશન કેમ્પ ત્રણ દિવસ માટે અ, સતત એ લોકો ચાલુ રાખવાના છે સ્ટુડન્ટ યુનિયન દ્વારા અને એની અંદર આપણે બહોળા પ્રમાણમાં બ્લડ કલેક્શનની સંભવ સંભાવના છે અને જેના લીધે અ, ડો- અ, જનરલ હોસ્પિટલ ભરૂચ ખાતે પણ, જે ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ દ્વારા જ સંચાલિત છે, અને જાહેર જનતા ભરૂચમાં જે છે એમને પણ સારો એવો એનો બેનિફિટ મળી શકશે. અને આગામી દિવસોમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્પોર્ટ્સ એક્ટિવિટી, કલ્ચરલ એક્ટિવિટી એમ ઘણી બધી એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવેલ છે, જેના અંતર્ગત હું અમારા અ, વિદ્યાર્થી યુનિયનનો ઉત્સાહ વધારવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.